નવસારીમાં જલાલપુર તાલુકાના વેસ્મા ગામે મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની છે ને વેસ્મા ખોડવલ્લી મુકામે રહેતા નિર્મળાબેન પટેલના ઘરની દિવાલ ધરાશાયી થઈ હતી. નિર્મળાબેન પટેલના પતિનું થોડા વર્ષો પહેલા અવસાન થયું હતું અને તેથી તે પોતાના બાળકો સાથે આ મકાનમાં રહે છે. ત્યારે મોડી રાત્રે ઘરના એક તરફની દિવાલ ધરાશાયી થતા નિર્મળાબેન પટેલ તેમજ બાળકો સહિત સાત વ્યક્તિઓનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં વેસ્મા સદોરડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ એડિશનલ તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક સહિત તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચી સરકાર તરફથી સહાય મળે તે હેતુથી પંચનામું કરી યોગ્ય કાર્યવાહી શરૂ કરી હતી. તંત્રના અધિકારીઓ દ્વારા પંચનામું કરી સહાય આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. નવસારી મકાનની દિવાલ ધરાશાયી થઈ છે ને જાલપુરની અંદર વેસ્મા ગામે પડી મકાનની દિવાલ. નિર્મળાબેન પટેલના ઘરની દિવાલ ધરાશાયી થતા નિર્મળાબેન પટેલના પતિનું થોડા વર્ષો પહેલા અવસાન થયું હતું, તેથી તે પોતાના બાળકો સાથે આ મકાનમાં રહે છે. ત્યારે મોડી રાત્રે ઘરના એક તરફી દિવાલ ધરાશાયી થતા નિર્મળાબેન પટેલ તેમજ બાળકો સહિત સાત વ્યક્તિનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં વેસ્મા સદોરડા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ એડિશનલ તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક સહિતના તંત્રના અધિકારીઓ સ્થળ પર પહોંચી સરકાર તરફથી સહાય મળે તે હેતુથી પંચનામું કરી યોગ્ય કાર્યવાહી શરૂ કરી હતી.